આજ રોજ પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત આંગણવાડી કેન્દ્ર નંબર 1 મોટી કુકાવાવ ખાતે તેમજ કેન્દ્ર નંબર 92 મોરવાડા ખાતે અન્નપ્રાશન અને બાળ દિવસની ઉજવણી કરવામાં આવેલ, જેમાં બાળ ક્વિઝનું આયોજન કરવામાં આવેલ અને તેમાં પ્રથમ ત્રણ વિજેતા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવેલ. સાથે સાથે જે બાળક 6 માસ પૂર્ણ કરેલ હોય કેવા બાળકને રાબ પીવડાવી અન્નપ્રાશન કરાવવામાં આવેલ. આ કાર્યક્રમમાં ઘટક કક્ષા એથી સીડીપીઓ મેડમ શ્રી ડિમ્પલબેન સાપરિયા, સુપરવાઇઝર શ્રી સુમિતાબેન તેમજ પસે ઇન્સ્પેક્ટર મેડમ સોનમબેન પરમારે આંગણવાડી કેન્દ્ર મોરવાડા ખાતે હાજરી આપેલ. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોટી કુંકાવાવ આંગણવાડી કેન્દ્રના વર્કરબેન સિદ્ધિબેન ઠાકર તેમજ તેમના હેલ્પર બેન દ્વારા અને મોરવાડા ખાતે આંગણવાડી કેન્દ્રના વર્કરબેન ચંપાબેન વસોયા તેમજ તેમના હેલ્પર દ્વારા કરવામાં આવેલ. અહેવાલ રસિક વેગડા.